નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બિહારમાં ભયંકર અકસ્માત, 8 લોકોના મોત થયા છે. બિહારના લખીસરાયથી વહેલી સવારે દુઃખદ સમાચાર સામે આવ્યા છે. રામગઢ ચોક પોલીસ સ્ટેશન વિસ્તારમાં લખીસરાય સિકંદરા માર્ગ પર એક અજાણ્યા વાહને મુસાફરોથી ભરેલી ઓટો રિક્ષાને ટક્કર મારી હતી, જેમાં 8 લોકોના કરુણ મોત થયા છે, જ્યારે 7 લોકો ઘાયલ થયા છે. તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘણા લોકોની હાલત નાજુક છે. હાલ પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલીને અકસ્માતની તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાયજુસના સીઈઓને બોર્ડમાંથી દૂર કરવામાં આવી શકે છે. બાયજુસના સ્થાપક અને સીઈઓ રવિન્દ્રન બાયજુને કંપનીના બોર્ડમાંથી દૂર કરાઈ શકે છે. કંપનીના મુખ્ય રોકાણકારોએ 23 ફેબ્રુઆરીએ એક જનરલ બોડી મિટિંગ બોલાવી છે, જેમાં મિસમેનેજમેન્ટના આધારે બાયજુ અને તેના પરિવારને કંપનીના બોર્ડમાંથી હાંકી કાઢવાનો નિર્ણય લેવાઈ શકે છે. આ મુખ્ય રોકાણકારો કંપનીમાં 30% હિસ્સો ધરાવે છે, જ્યારે રવિન્દ્રન અને તેમના પરિવારની કંપનીમાં 26% ભાગીદારી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જર્જરિત થયેલા 3000 આવાસો તોડવામાં આવશે. ગાંધીનગરમાં કરાયેલા સર્વે પ્રમાણે શહેરમાં 5000 જેટલા સરકારી આવાસો જોખમી છે. તેમ છતાં તેમાં કર્મચારીઓ અને પરિવારો અહીં રહે છે. તેવી સ્થિતિમાં સ્થાનિક કક્ષાએથી વધુ 3000 જેટલા મકાનોને તોડવા અગાઉ દરખાસ્ત કરવામાં આવી હતી, જ્યારે આ દરખાસ્તને વિભાગ કક્ષાએ મંજૂરી આપી દેવામાં આવી છે. એટલે હવે ગાંધીનગરમાં ઊભા રહેલા અને એવા મકાનો ગમે ત્યારે પડે તેવા છે અને 3000 આવાસો તોડી પાડવામાં આવનારા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.